આખી જિંદગી માણસ શેના આધારે જીવતો હોય ખબર છે? એક પ્રેમના આધારે, કેવલ ને કેવલ પ્રેમના આધારે. સાહેબ, અત્યારે જમાનો બદલાણો એટલા માટે ન બોલી શકું, પણ પહેલાના જમાનામાં જોયેલું છે, એક સ્ત્રી આખી જિંદગી પોતાના પતિના પ્રેમ માટે જ જીવે છે. બાકી હા, હું ઘણા બધા ઠોહા મારતા હોય, નણંદબાની તો વાત જ જવા દ્યો, પણ એ જીવતી હોય કેવલ ને કેવલ પોતાના પતિ માટે, કે મારા પતિ, મારા પતિ, મારા પતિ. અને હું તો કાયમ કથામાં કહું છું, એ જેટલા દિવસ હાહુ રહ્યા ને હવે રહેવાના નથી હો. અને ઈમાનદારીથી અને કાયમ માટે દુઃખય નથી રહેવાનું. એક ને એક દિવસે સુખ આવશે અને પછી સુખ ભગવાન એવું આપશે કે તમને બધું આગળનું દુઃખ બધું ભૂલાઈ જાય. એટલે એવું નહીં માનવાનું. અત્યારે જે સમય, જે વર્તમાન સમય મળ્યો છે ને એને ભોગવી લ્યો. એટલા એટલા વર્ષોના અનુભવ સાથે કહું છું, લગ્ન જીવનમાં જેણે જેણે હાહુમાના ટોણા ખાધા ને એના છોકરાઓ બહુ પરાક્રમી થયા અને એ છોકરાઓ મા બાપને બહુ આગળ લઈ ગયા છે. બહુ સાચી વાત છે. પછી છોકરા અને છોકરાઓની જવાબદારી છે, દેખાઈ જાય કે નહીં મારી માએ બહુ સહન કર્યું છે, બહુ સહન કર્યું છે. પછી માને હોતે ક્યારેક ક્યારેક ફરવા લઈ જવા હો, ખાલી બાયડીને મહાબલેશ્વર ન લઈ જાય હો, મમ્મીને હોતે મહાબલેશ્વર દેખાડાય, એમાં કાંઈ વાંધો નહીં સાહેબ. અને આની માટે હું જવાબદારી સાથે કહું છું કે આ બહુ મજા છે. કેવલ ને કેવલ ઘરવાળીનો બર્થડે યાદ હોય, માનો બર્થડે યાદ ન હોય હો, એવા છોકરાઓ છે ઘણા. હંમેશા કહું છું, આ બધું શીખો, નાની નાની વસ્તુ. આ અને એ પણ કહું સાથે સાથે, જેમ આ યાદ રાખે એમ તમારે પુરુષો યાદ રાખવું જોઈએ. બે પક્ષમાં બોલીશ હો, કાયમ માટે આવું કરતા રહ્યું. મૂળ વાત છે, ભૂલાઈ ન જાય એટલા માટે. ઠાકુરજીના જીવનમાં દુઃખ બહુ આવ્યું, પણ ઠાકુરજીએ બીજા કોઈને ન કહેતા કેવલ ને કેવલ રાધાને કીધું. પ્રેમ કી પીડા મીરા જાને યા જાને ઓ રાધા, ઓ રાધા, ઓ રાધા.
પ્રેમ કી પીડા મીરા જાને યા જાને વો રાધા, વો રાધા, વો રાધા.
રાધા રાધા જપ લે પ્રાણી, કટ જાએગી બાધા, હો
राधा राधा जप ले प्राणी,
કટ જાએગી
बाधा।
હો પ્રેમ કી પીડા મીરા જાને યા જાને, ઓ રાધા ઓ રાધા ઓ રાધા.
प्रेम की पीड़ा मीरा जाने या जाने, वो राधा वो राधा वो राधा.
પ્રેમની સાક્ષાત મૂર્તિ, એનું નામ છે રાધા. કથામાં જ કીધું હતું, બિના કાના, બિના રાધા કાના આધા. કનૈયો અધૂરો છે રાધા વગર. વર્તમાન સમયમાં કહેવાનું મન થાય, ગર્ગ સંહિતામાં તો ત્યાં સુધી લખેલું છે કે ઠાકુરજી દ્વારકામાં ગયા ને તો દ્વારકામાં હોતે સુતા સુતા સતત ઠાકુરજી રાધા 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 સતત જપ કરે. રૂકમણીને અડધી રાતે એમ થયું કે આ કનૈયો શું બોલે છે? એટલે રૂકમણી કાન લઈ ગયા એના મુખ પાસે, તો એના મુખમાંથી અવાજ આવે છે, રાધા રાધા રાધા. રૂકમણી અડધી રાત્રિએ રાધાજી પાસે વૃંદાવન પહોંચી ગયા, વ્રજમાં. વ્રજમાં જઈને રાધાને કહે છે, રાધા, તે એવો તો હું જાદુ કર્યો કે કનૈયો તો ને ભૂલતો જ નથી. અરે અહીંયાથી હજારો માઇલ દૂર છે, દ્વારકામાં છે, છતાંય રાધા તમને યાદ જ કર્યા કરે છે. ત્યારે રાધાજી એક રૂકમણીને કહે છે, તમને એમ છે કે કનૈયો અહીંયા દ્વારકા છે, કનૈયો તો અહીંયા છે. રૂકમણીને આશ્ચર્ય થયો. રૂકમણી કે ક્યાં છે? તો કે તમને દેખાતો નથી? તો કે નહીં, આ તો ચારે બાજુ દિવાલ દેખાય છે. રાધાજીએ કીધું, એક કામ કરો રૂકમણી, મને મારો સ્પર્શ કરો તમે. અને રૂકમણીએ જ્યાં રાધાજીના હાથને ખાલી આમ સ્પર્શ કર્યો ને, જોયું તા તો બધી જગ્યાએ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, બધી જગ્યાએ કનૈયો દેખાણો. કૃષ્ણને જોઈને આ રૂકમણીના આંખમાં આંસુ આવી ગયા. ઓહો, આ ખાલી આજુબાજુ નહીં, રાધાજીના રોમ રોમની અંદર કનૈયો હતો. રૂવાડે રૂવાડે કનૈયો.